વિરમગામ શહેરમાંથી રિક્ષામાં મૂકેલા બેગ અને બેગમાં મૂકેલા સોનાના દાગીનાની ચોરી થયાની ફરિયાદ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાઈ. સાણંદ તાલુકાના ખોરજ ગામ ખાતે રહેતા અને જીનલબેન દીપકભાઈ ઠાકોર નાઓ વિરમગામમાં હોસ્પિટલના કામકાજ અર્થે આવેલા હતા. તે દરમિયાન વિરમગામ શહેરના ભરવાડી દરવાજાથી ગોલવાડી દરવાજા વચ્ચે આવેલા વરદાન હોસ્પિટલ સામે રિક્ષામાં મૂકેલા બેગ તથા બેગમાં રહેલા 2.5 તોલાનો સોનાનો સેટ, જેની કિંમત રૂપિયા 1,27,500નો મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાઈ છે. વિરમગામ ટાઉન પોલીસે ચોરીનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.